S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મોદી કરશે પથારીનો ત્યાગ. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં મુખ્ય યજમાનની ભૂમિકા ભજવી રહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રાણ પ્રતિષ્ઠાના 3 દિવસ પહેલા આકરા વ્રત અને સંયમથી પસાર થવાનું રહેશે. યમન નિયમ હેઠળ વડાપ્રધાન પથારીની જગ્યાએ લાકડાની પાટ પર ધાબળો પાથરીને સૂઈ શકે. છેલ્લા દિવસે માત્ર ફળાહાર, જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સંપૂર્ણ ઉપવાસ કરશે. આ કાર્યક્રમમાં પીએમ ગત 12 જાન્યુઆરીથી સતત એક ટંકના ઉપવાસ કરી રહ્યા છે. નિયમ પૂજા પદ્ધતિ અનુસાર વડાપ્રધાન 19 જાન્યુઆરીથી 21 જાન્યુઆરી સુધી સંપૂર્ણ ફળાહાર પર આધાર રાખશે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે તેમણે સંપૂર્ણ ઉપવાસ કરવાનો રહેશે. આ દરમિયાન વડાપ્રધાન શાસ્ત્રોના નિયમ અનુસાર વિશેષ મંત્ર જાપ પણ કરતા રહેશે. યમ નિયમ અનુસાર વડાપ્રધાન પ્રાણ પ્રતિષ્ઠાના 3 દિવસ પહેલા સામાન્ય પથારીનો ત્યાગ કરશે અને પ્રાણ પ્રતિષ્ઠાના દિવસ સુધી તેઓ લાકડાની પાટ પર ધાબળો પાથરીને સૂઈ જશે. 11 દિવસના યમ નિયમમાં વડાપ્રધાન દરરોજ શાસ્ત્ર અનુસાર અલગ અલગ કાર્ય કરવાના રહેશે. આ નિયમ હેઠળ વડાપ્રધાન છેલ્લા 3 દિવસ અન્નનો ત્યાગ કરી માત્ર ફળાહાર રહેશે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે વડાપ્રધાન રામ મંદિર પરિસરમાં બનેલી જટાયુની મૂર્તિની પૂજા કરશે. જટાયુની મૂર્તિની સ્થાપના વિશેષ રૂપે મંદિરના આંદોલનમાં પોતાના પ્રાણની આહુતિ આપનાર બલિદાનીઓની સ્મૃતિમાં કરવામાં આવી છે. પૂજા દરમિયાન કાર સેવા દરમિયાન શહીદ થયેલા બલિદાનીઓના પરિવારજનોને પણ હાજર રહેશે. તે દિવસે વડાપ્રધાન મોદી રામ મંદિરના નિર્માણ કાર્યમાં લાગેલા શ્રમિકો સાથે સંવાદ પણ કરશે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય યજમાન શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના ટ્રસ્ટના સભ્ય ડોક્ટર અનિલ મિશ્રા છે. યજમાન તરીકે તેમણે મંગળવારે પ્રાયશ્ચિત પૂજનમાં ભાગ લીધો હતો. તેઓ આગામી 7 દિવસ સુધી યજમાનની ભૂમિકામાં રહેશે. પ્રાણ પ્રતિષ્ઠા કરનાર કર્મકાંડી બ્રાહ્મણોનું કહેવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, યોગી આદિત્યનાથ, રાજ્યપાલ આનંદીબેન પટેલ, રામ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ મહંત નૃત્ય ગોપાલ દાસ, સંઘના પ્રમુખ મોહન ભાગવત અને ડોક્ટર મિશ્રા પોતાના પત્ની સાથે મુખ્ય આયોજન સમયે 22 જાન્યુઆરી હાજર રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગર્ભગૃહમાં પોતાના હાથે કુશા અને સલાકા ખેંચશે, જે બાદ રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા થશે.
થઈ જશે. તે બાદ વડાપ્રધાન મોદી ભોગ અર્પિત કરવાની સાથે જ ભગવાનની આરતી કરશે. તો દર્શક મિત્રો, આ હતું વિશેષ કે જેમાં અયોધ્યામાં સ્થાપિત થયેલા ભગવાન રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાનની પોતાની આસ્થા અને તેમાં પણ તેમણે જે અનુષ્ઠાન શરૂ કર્યું છે એ અનુષ્ઠાનમાં દરમિયાન કેવા કેવા તપ તેઓ કરવાના છે તે આપણે જાણ્યું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.